સાબરકાંઠા આદિવાસી શિક્ષક એસોસિયેશનનુ પાંચમું મહાસંમેલનની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. ભિલોડા તાલુકાના વજાપુર ગામ ખાતે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજવાડીમાં અરવલ્લી સાબરકાંઠા આદિવાસી શિક્ષક એસોસિયેશનનુ પાંચમું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. સમારંભના અધ્યક્ષ ડૉક્ટર સિદ્ધરાજભાઈ સોલંકી, પૂર્વ ડાયરેક્ટર, આદિવાસી સંશોધન કેન્દ્ર, ગુજરાત વિદ્યાપીઠ. મુખ્ય મહેમાન તરીકે શ્રી કાલિદાસભાઈ નીનામા, વરિષ્ઠ શિક્ષકવિદ, શ્રી કિરીટભાઈ ખરાડી, શ્રી લાલુરામ ખરાડી, શ્રી કિશોરભાઈ નીનામા, શ્રીમતી સિપોરાબેન ભગોરા, શ્રી આશીષભાઈ ભગોરા, શ્રી હરેશભાઈ ડામોર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દિલીપકુમાર નીનામા, પ્રમુખ, અરવલ્લી સાબરકાંઠા આદિવાસી શિક્ષક એસોસિએશન દ્વારા જણાવ્યું હતું કે ધોરણ 10 અને 12, મેડિકલ, એન્જિનિયરિંગ, નવી નિમણૂક, રમતગમત, સાંસ્કૃતિક તેમજ પ્રતિભાશાળી શિક્ષક શિક્ષિકાઓને મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું કામ એસોસિએશન કરે છે. પોતાના સમાજ, રાજ્ય, દેશની પ્રગતિમાં બાળકોનું અને શિક્ષકોનું મહત્ત્વનું યોગદાન રહેલું છે. તેથી તેમને પ્રોત્સાહન પૂરું પાડવું ખૂબ જ અગત્યનું છે. આ મહાસંમેલનનું સુચારુ સંચાલન શ્રી હિતેન્દ્રકુમાર ફણાદ, શ્રી છબીલભાઈ બારિયા અને શ્રી સચિનકુમાર બલેવિયા દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામ તાલુકાની મહિલા પ્રમુખોના આયોજન દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ સફળ રહ્યો હતો. શ્રીમતી શારદાબેન ભગોરાએ દીકરીઓને સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી સંસ્કૃતિને અનુસંધાને કરાવી હતી. સમગ્ર કાર્યક્રમ મોટી સંખ્યામાં અરવલ્લી સાબરકાંઠાના આદિવાસી સમુદાયના શિક્ષક મિત્રો પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ શ્રી લાલુરામ ખરાડી સાહેબે કરી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.